નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran છ વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ છ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ એક, કૌંસમાં આપેલા શબ્દોને બદલે એકમમાં કયા શબ્દો વપરાયા છે તે ઉદાહરણ મુજબ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ જોઈએ, દયા તો મહેર. વાક્ય, દીન દુખિયા પર મહેર કરનાર ખરેખર મહાન છે. પેલું હાવજ તો સિંહ. વાક્ય, ત્યાં તો ચારણો રાડારાડ થયા, સિંહ આવ્યો સિંહ આવ્યો. બે, હઠ તો રઢ. વાક્ય, રાણા હવે ગઢની રઢ છોડો. ત્રણ, વોડકી તો વાછરડી. વાક્ય, અમારી વોડકી રોજ ધણમાં ચરવા જાય છે. ચાર, ઝૂંપડું તો નેસ. વાક્ય, નેસમાં પ્રકૃતિ સૌંદર્યની સાથે માનવતાના દર્શન થાય છે. પાંચ, રકાબી તો તાસક. વાક્ય, અમે મામાના ઘરે તાસક ભરીને રાબ પીધી. મુખ્ય સવાલ બે, નીચેના શબ્દોને સામે આપેલા શબ્દ જૂથમાંથી યોગ્ય વિરુદ્ધાર્થી શબ્દ શોધીને ખાલી જગ્યામાં લખો. નુકસાન તો ફાયદો, મૂર્ખ તો સમજદાર, ગુલામ તો માલિક, દેવતા તો દાનવ, અશાંતિ તો શાંતિ, ખાનગી તો જાહેર. મુખ્ય સવાલ ત્રણ, શબ્દકોશના ક્રમ મુજબ સાચા શબ્દ જૂથ સામે ખરાની અને ખોટા સામે ખોટાની નિશાની કરો. પેલું સત્યાગ્રહ, સંઘ, સિંધુડો, સૌરાષ્ટ્ર. તો પેલું સાચું, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું. મુખ્ય સવાલ ચાર, આપેલા રૂઢિપ્રયોગોનો ઉપયોગ કરીને એક ફકરો લખો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે તમને ત્રણ રૂઢિપ્રયોગો આપેલા છે જેનો ઉપયોગ કરીને ફકરો લખવાનો છે. તો જોઈએ, એક ગામમાં બે મિત્રો હતા, રામ અને શ્યામ. એક દિવસ કોઈએ રામના કાન ભંભેર્યા કે શ્યામ તેના વિશે ખરાબ બોલે છે. આ સાંભળીને રામ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. જોકે તેમના એક સમજદાર મિત્રએ આવીને રામને સમજાવ્યો અને શ્યામ નિર્દોષ છે તેવું કહીને રામને પાનો ચઢાવ્યો કે તેણે સત્ય જાણવું જોઈએ. મુખ્ય સવાલ પાંચ, પાઠને આધારે વાક્યોને યોગ્ય ક્રમ આપો. પેલું આવશે, લોકોના ટોળે ટોળા ધંધુકાની અદાલતમાં અંદર અને બહાર ઉભરાયા. બીજું આવશે, બગસરામાં નાનપણથી જ ઝવેરચંદે આકર્ષણ જમાવ્યું. ત્રીજું આવશે, બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. ચોથું આવશે, એક પછી એક ગીત મદ્રાસ સુધી ગાયા. પાંચમું આવશે, આવજ બે પગે સામો થઈ હોંકારા કરતો હતો.
મુખ્ય સવાલ છ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ઝવેરચંદના પિતા વ્યવસાયે ખેડૂત હતા. ખોટું. બે, ઝવેરચંદે બીજા ધોરણ સુધી અભ્યાસ વઢવાણ કર્યો. ખરું. ત્રણ, ઝવેરચંદ સ્વભાવે શરમાળ હતા. ખરું. ચાર, ઝવેરચંદ ગુજરાતી વિષયમાં સ્નાતક થયા હતા. ખોટું. પાંચ, ચારણકન્યા ઝવેરચંદ મેઘાણીની રચના છે. ખરું. મુખ્ય સવાલ સાત, તમારા પ્રિય સાહિત્યકાર વિશે આઠ દસ વાક્ય લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં નરસિંહ મહેતા વિશે લખેલું છે. અહીં તમે બીજા સાહિત્યકાર વિશે જાણતા હોય તો તેના વિશે પણ લખી શકો છો. મુખ્ય સવાલ આઠ, આપેલી જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, નીચે તમને દ્વિતીય કલા ઉત્સવ વિશે જાહેરાત આપેલી છે, તેને વાંચવાની છે, સમજવાની છે, ત્યારબાદ તેના ઉપરથી જવાબ દેવાના છે. પહેલો પ્રશ્ન, નિબંધ લેખનના વિષયોમાં કયો વિષય મહેનત પર છે? શ્રમનું ગૌરવ નિબંધ મહેનત પર છે. બે, આ કેટલામો કલા ઉત્સવ છે? આ દ્વિતીય કલા ઉત્સવ છે. ત્રણ, ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે કેમ? ના, આ સ્પર્ધા માત્ર ધોરણ છ થી આઠ માટે જ છે. ચાર, સૌથી વધુ ઇનામ અને સૌથી ઓછું ઇનામ કેટલું છે? સૌથી વધુ ઇનામ રૂપિયા પાંચસો છે અને સૌથી ઓછું ઇનામ રૂપિયા સો છે. પાંચ, નિબંધ લેખનમાં ભાગ લેનારાઓને શાળામાંથી શું નહીં આપવામાં આવે? નિબંધ લેખન માટે પેન પેડ જેવી સામગ્રી શાળામાંથી આપવામાં નહીં આવે. મુખ્ય સવાલ નવ, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, ઈસવીસન ઓગણીસો ત્રીસના સત્યાગ્રહમાં સિંધુડો કાવ્ય સંગ્રહનો શો ફાળો હતો? ઈસવીસન ઓગણીસો ત્રીસમાં સિંધુડો કાવ્ય સંગ્રહે ક્રાંતિવીરોના દિલમાં દેશની સ્વતંત્રતા માટે શૌર્ય જગાડ્યું હતું અને લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. બે, રાજદ્રોહ એટલે શું? રાજદ્રોહ એટલે શાસન કરતા પક્ષ સામે બળવો કરવો, જેને રાજદ્રોહ કહેવામાં આવે છે. ત્રણ, ન્યાયાધીશની આંખો કેમ આંસુથી છલકાઈ ગઈ? ઝવેરચંદ મેઘાણીને રાજદ્રોહના ગુનામાં જ્યારે બે વર્ષની સજા કરવામાં આવી ત્યારે તેમણે ભારતની ગુલામ પ્રજાને પડતી તકલીફોને ગૂંથી લેતી એક કવિતા છેલ્લી પ્રાર્થના ગાઈ. તે સાંભળીને ન્યાયાધીશની આંખોમાં પણ આંસુ છલકાઈ ગયા. ચાર, હાઈસ્કૂલના મિત્રો ઝવેરચંદને કેમ વિલાપી કહેતા? જ્યારે ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે કલાપીની કવિતાઓ દર્દભરી રીતે ગાતા હતા, એટલા માટે મિત્રો એમને વિલાપી કહેતા.
પાંચ, મેઘાણીને પોતાનું જીવન કાર્ય શામાં દેખાયું? મેઘાણીને પોતાનું જીવન કાર્ય લોકસાહિત્ય એકઠું કરવામાં દેખાયું. છ, વિકરાળ સિંહ વાછરડીનું માંસ કેમ ચાખી ન શક્યો? વિકરાળ સિંહ વાછરડીનું માંસ ખાઈ ન શક્યો કારણ કે એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ સોટો વીંઝતી સિંહ સામે ઊભી રહીને ગાયને ચારણીબાઈએ આવજને ખાવા ન દીધી. મુખ્ય સવાલ દસ, બીજા કોઈ કવિ વિશેની માહિતી તમારા પરિવારના સભ્યો પાસેથી મેળવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં ઉમાશંકર જોશી વિશે લખેલું છે. અહીં તમે બીજા કવિ વિશે પણ લખી શકો છો.